આજ તો હવારની ઉઠી તયુની કામ કામ કામ, બીજી વાત જ નહીં. એટલું કામ કર્યું તો શરીર હાવ લોચપોચ થઈ ગયું. માંડ માંડ પૂરું થયું. હવે છેલ્લું પોતું રહ્યું ઈ થઈ ગયું છે, એટલે હવે નિરાંત. સાજન સાજન તેરી દુલ્હન તુજકો પુકારે, આજા સાજન આજા જલ્દી આજા, સાજન તું તો આજા.
એ સાજનની સજની, કામ પતાવો, કેટલું રહ્યું છે હવે? ગાણા ગાવાનું ચાલુ કર્યું છે.
એ માજી, હવાની ઉઠી તઈની એક ધારું કામ કરું છું. અત્યારે ખૂટ્યું જો, આ છેલ્લે પોતું હતું ને ઈ કરી નાખ્યું, એટલે હવે નવરી થઈ ગઈ.
તો હવે શું કરવાનું છે?
કાંઈ નહીં, કામ બધું પૂરું થઈ ગયું. હવે મારા બેડરૂમમાં જઈને અને બેડ ઉપર હુતી હુતી ફોન જોવાની છે અને ફોનમાં રીલ્સો જોવાની છે.
હા, આજકાલની બાયુને ઈ જ આવડ્યું છે, કામ કર્યું ન કર્યું ફટફટ ફગાવીને નવરીયું થઈ જાય અને ફોન લઈને બેહી જાય.
માજી, કામ તો બધું કરી નાખ્યું છે ને, કામ બાકી હોય તો કયો. હવે નવરી થઈ ગઈ તે ફોન ન જોઉં તો શું કરું હું?
કામ ઘણાય બાકી છે તમારે કરવા હોય ને તો, પણ તમારે તો કાંઈ કામ કરવા ન હોય. બસ રૂટીન કાયમિકનું કચરા પોતા ભાખરી કરીને નવરા થઈને બેડ ઉપર હુઈ જવાનું અને ફોન જોવાનો. કામ તો ઘણાય છે તમારે કરવા હોય તો. આ બાજુવાળા સંપાબેન રહ્યા, એની હોવ જોવો તમે, ક્યારે દિવસમાં ફોન નથી લેતી, સાંજે ઘડીક જ ફોન જોવે. કેટલું કામ કરે એ ખબર તમને?
એ માજી, મને ખબર જ છે કોણ કેટલું કામ કરે ને ઈ. સંપાબેનની હો બહુ કામ કરે તો સંપાબેનની હો જેવી નો ગોતીવાય.
મને નહોતી ખબર કે તમે નકરો ફોન જ જોવો, નકર તો હું સંબંધ થવા જ ન દેત.
એ તો હજી ક્યાં બગડી ગયું છે, આપી ગયો મને છૂટાછેડા, એટલે હું વઈ જાઉં. હું કામ કરું એમાં ધ્યાન રાખો, એના કરતા હાથમાં માળા લઈને બેઠા છો તો માળા ફેરવો ની, ભગવાનના નામ લ્યો ની. હું ટાઈમે તો કામ બધું કરી નાખું છું કે નહીં?
હું માળા કરું કે ન કરું એ તમારે મને સલાહ નથી દેવાની. હમણાં તમારી જીબડી બહુ વધી ગઈ છે.
માજી, જીબડી નો વધારું ને તો તમે મારું કાંઈ આવવા દ્યો એમ નથી. અત્યાર લગી હું બી બીન રહી, હવે હું બીન રહેવાની નથી. અને બાજુવાળા સંપાબેનની વહુના વખાણ કરો છો તો તમારી ઉંમરનું કેટલું બાયું અડધ્યું નરકમાં ને અડધ્યું સ્વર્ગમાં વહી ગઈ, તો તમારું શું જ્યાં કામ છે ધરતી ઉપર? તમારું કામ અહીંયા ધરતી ઉપર પૂરું થઈ ગયું છે, એટલે તમને જેવા તમે કર્મ કર્યા, નરકમાં જાઓ તો નરકમાં અને સ્વર્ગમાં જાઓ તો સ્વર્ગમાં. તમે વિયા જાઓ. હવે તમે નિવૃત્ત થઈ ગયા છો, અહીં કઈ જરૂર નથી તમારી.
અરે અરે અરે, તમે કેટલું બોલતા શીખી ગયા છો. તમે તો મને છોડી મારવા ઊભા થઈ ગયા હો. આટલું બધું કોની પાસેથી બોલતા શીખા?
એ હું કોઈ પાસે નથી શીખી, તમારા ઘરેથી જ શીખી છું. શરૂઆતમાં આવી ને એટલે મને એમ હતું કે માજી બહુ વારા છે, બહુ વારા છે, પણ તમે ટક ટક જ એટલું કરતા ને કે મને બધું મગજમાં આવતું ગયું. અને હવે હું બોલવાની છું, હું કોઈનાથી બીવાની નથી.
તમારે જીગર ઘેરે આવે એને કેવું હોય તો એને કહી દેજો, જીગરના પપ્પાને કેવું હોય તો એને કહી દેજો. બાકી હું હા જેદી કામ ન કરું ને તેદી કહેજો. હું બધાય કામ કરીને હું નવરી થઈને ફોન જ જોઈને ફોનમાં રીલ્સ જ જોવે. તમારે જે કરવું હોય ને એ કરજો.
હે ભગવાન, મેં કેવા પાપ કર્યા હશે તો મને આવી વહુ ભટકાણી. બાજુવાળા સંપાબેનની કેવી વહુ હારી છે, કેવી સંસ્કારી છે. ભગવાન, મને એવી વહુ આપી હોત તો.
એ એવી વહુ જોતી હોય ને તો હારા કરમ કરવા પડે. આ જીભડો રહ્યો ને તમારો 1.5 ફૂટનો, એ મોઢામાં રાખવો પડે, જીભડી બંધ રાખવી પડે. અને છે ને શાંતિથી જે થાય ને એ જોયા કરવાનું હોય, વચ્ચે બડબડ કરવાનું ન હોય. પૂછ્યા જો સંપાબેન ને, વહુને કેવી રીતે રાખે છે. વહુને વહુ તરીકે નહીં, દીકરી તરીકે રાખે છે. વહુને જ્યાં જવું હોય ને ત્યાં છૂટ આપે છે, જેટલા પૈસા વાપરવા જોઈએ એટલા આપે છે. અને વહુ કામ કરતી હોય ને તો એ કાંઈ ટક ટક નથી કરતા. એ બહાર જો ઓટલે આવીને બે, વહુ એની રીતે કામ કરે, એટલે પછી એની વહુ હારી ન થાય. અને તમે તો હું ગમે ત્યાં કામ કરતી હોય ત્યાં વાહે ડોકા કાઢતા હોય, મારી નજર છે ને બધી હોય, વાહે ડોકા કાઢો અને ટક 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 કર્યા કરો. આ તમે બંધ કરી દો એટલે હુંય તમને સીધી લાગે. મને તમે દીકરીની જેમ રાખો ને તો તમારે વહુની જેમ રાખવી છે અને મેણા ટોણા માર્યા કરવા છે. પછી નો હું તમારે સામું બોલું.
બેટા, કાંઈ હું તમને ટક ટક નથી કરતી, તમને કાંઈ કહેતી નથી, પણ તમારો આટલો બધો જીભડો તો મેં પહેલી વાર જોયો. આટલું બધું તમે કેદી બોલતા શીખી ગયા એ મને કાંઈ ખબર ન પડી.
મેં તમને કીધું ને, હું બોલવાની છું, બોલવાની છું, બોલવાની છું. તમારે મને બોલતી બંધ કરવી હોય ને તો હું કામ કરું ત્યાં તમારે આવવાનું નહીં. મારે કામ કરવાના ટાઈમે તમારે છે ને મંદિરે જઈને બેહવાનું, એટલે હે ને હું તમને ગમવા મળે. હું મારી રીતે બધું કમ્પ્લીટ જ કામ કરું, પણ તમને વચ્ચે જીભડો તમારો હાંકવાની ટેવ છે ને તમે બંધ કરજો એટલે બધું રેડી થઈ જાય.
જોવા આવ્યા તો એ તો તમારા પપ્પા બહુ વખાણ કરતા હતા, મારી દીકરી કોઈ દી બોલશે નહીં, મારી દીકરી ગાય જેવી છે. આમાં મને ગાય પણ તો કાંઈ લાગતું નથી. કેટલા વખાણ કર્યા, મને એમ થયું તો હો આ તો હો નહીં, મને તો દીકરી મળશે દીકરી. ત્યાં તો આ આવડો બધો જીભડો તો મેં આજ જોયો તમારો.
એ માજી, હું ગાય જ હતી ગાય. મેં તમને કીધું ને તમારી ઘેરે આવીને હું બડબડ મેરી કરવા, નકર હું એક શબ્દ કોઈ મોટા હામો ન બોલતી. અને જોવા આવવાની વાત કરો છો તો જોવા આવ્યા તે ઈ તમે કહેતા હતા ને કે તમારી દીકરીને કાંઈ કામ નહીં કરવું પડે, અમારી ઘેરે અમે નોકરાણી રાખી છે, તમારી દીકરીને એ મોજ જ કરવાની, ત્રણ ટાઈમ ખાલી રાંધવાનું, કચરા પોતા વાળી ઘેરે આવે છે. તો તમે તો આમાં કઈ કીધેલું કાંઈ પાડ્યું નથી. ક્યાં તમારી કામવાળી? મને બનાવી દીધી કામવાળી. બોલું નહીં તે હું કરું? હું તમારી હારે મગજમારી કરું છું. આ જેટલી તમારી હારે મગજમારી કરું ને એટલો મારે ફોન ઓછો જોવાય. એ તમારે જે કરવું એ કરો. હું બેડરૂમમાં બેડ ઉપર હુતી હુતી ફોન જોઉં છું. બપોર થાય ને એટલે હું મારા ટાઈમે રસોઈ બનાવી નાખે, તમે જમી લેજો. બીજું બડબડ કરવાનું બંધ કરો અને હું જાઉં છું.
હે ભગવાન, આ કયા ભવના કરમની સજા તું દેશો? આ ભવમાં તો મેં આવા કાંઈ પાપ કર્યા નથી તે આવી હો મને દીધી.
ભગવાન તમને પ્રાર્થના કરું કે આવી વહુ કોઈને નહીં દેતા.